બીજાની દુઃખની વાત કરે છે કા કાકા હોળી નાખે પતા આગા કરીને. એના પપ્પા નથી, એની ગેરહાજરી છે. તો જો આપણું જમવાનું આવી ગયું છે, રસ મેં ઓસરી વાળી નાખી અને અમારા નણંદ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો જો અમારે લગ્નમાં જવાનું છે, તો એન્ડ સુધી બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો જો છોકરાઓ તો અત્યારે અત્યારમાં ક્વોલિટી ખાવાનું શરૂ કરી દીધું છે. કોઈ ફોનમાં જોવે છે અને કોઈ તો જુઓ એન્ટ્રી મારે છે જુઓ. અને અહીંયા જુઓ આ બધા વેટે છે. અમારી રાણીઓ ક્યારે તૈયાર થઈ થઈ ના આવે જો. અમારે જુઓ છોકરા તૈયાર કર્યા છે, પણ આમ જો વાંદરાની ઘોડે વળિયા લઈશ. જો અમારે જો મેડમ જો આ છે અમારે ભાણીબેન, આ પણ ભાણીબેન છે, આને તો ઓળખતા જ હશો. આ એ અમારે ભાણીબેન છે. અને જો આ છે ને આ મારો લાડકો દિયરિયો છે. મારે જો સાજીદ તો જો ડાકુનો વેહ કરી લીધો છે અને આ બધા હાળો બનાવી છે, એકાબીજાની દુઃખની વાત કરે છે કા. તો આપણે જો લગ્નવાળા ઘેરે પૂગી ગયા છે અને જો આ બધા બાયું, આ બાજુ બાયું બેઠ્યું છે, આ બાજુ બધા આદમી છે. અને આ છે માંડવો, આ માંડવો છે, અહીંયા નિકા પડાવવાના છે. તો જો આ છે દુલ્હન, આ અમારે દુલ્હન છે. હાલો આપણે જો હામૈયાની રસમ ચાલુ થઈ ગઈ છે. હમ ન હોય.
मेरा सीना तस्वीर मुस्तफ़ा जो नजर आ रही है दिल्ली में, मैं यही तो मेरा दिल है या मदीना मदीना मेरा दिल तड़प रहा है, मेरा जल रहा है सीना के दवा वहीं मिलेगी, के दवा वहीं।
તો જો પોખવાની રસમ ચાલુ થઈ ગઈ છે. ક્યાં છે ટકા ફોડી નાખે પતા ગાંઠ કરીને. અમારે જો દુલ્હનની સહી લેવા આવ્યા છે, તો હાલો બતાવો. તો ફેમિલી જો આપણે દુલ્હનની સહી પણ લઈ ગયા છે અને શેરો પર બાંધી દીધો છે. હવે નિકાહ પડાવવાની છે. અમારે જો દુલ્હનની નિકાહ ઘરમાં હોય અને વરરાજાની નિકાહ બહાર છે. તો હાલો બતાવો.
इकरारुन बिल-लिसान व तस्दीकुन बिल क़ल्ब व अक़ूलु इन्नी अशहदु अल्ला इलाहा इल्लल्लाहु वहदहु ला शरीका लहु।
શેરો સડે નહીં ને એટલે પવન નાખવો પડે. ઓકે, જો અમારે આર્યન જો વેફર ખાય છે. જો એને લગ્ન શું કહેવાય કઈ ખબર ન પડે કે મારે ખાવાની ખબર પડે. અમારે જો નિકાહ પૂરી થઈ ગઈ છે અને સલામ પડે છે. બસ અમારે નિકાહમાં એટલી જ વાર લાગે. નિકાહ પૂરી થઈ ગઈ છે તો જો આપણે લાણ પણ આવી ગઈ છે મીઠા મોઢા કરવાનું. હાલો બધાય મીઠા મોઢા કરવા આવજો.
મારા નણંદને જો છોકરા રોવે જો. હે સાનીર સાનુ હામું જો.
પણ લાઈટ નથી, પવન નાખે કા.
જો આજ લાઈટ પણ વહી ગઈ છે અમારે. જો અમારે મેડમજી જો આ બધે તમે જોવો ને, આ બધાય મારા નણંદુ છે. હવે બધા એના દુખણા લેવાના છે. આ વરાજાના મમ્મી,
આગળ આવી.
વરાજાને રૂમાલ આપવાનો રિવાજ છે, એમાં હું હોય નથી ખબર.
હાથ ખમી લે ભાઈ, એટલે બાપ. આ ઘડે ગાડા કોઈ નો હાલતા. હાલે કર, એક મિનિટ, એક મિનિટ ઉભો રે, હાથ પકડે કર.
આ એનો હાળો છે, વીંટી પહેરાવે છે. બધાય બધાય.
મને કીધા પછી તો કેવા ગળે મળ્યા. ભાઈ આડા હાલો માં મિત્ર.
તો જો દુલ્હનનો કરિયાવર આપણે પાથરવાનું શરૂ થઈ ગયું છે. બધો કરિયાવર અહીંયા બહાર ગોઠવી દેવાનો છે, એટલે બધાય જોઈ લે. સાજુ બસ એટલે જ પૂગ્યું, એટલે જ પૂગ્યું. હા હો. જો આ મારો દિયર હો, એકલો ઉપાડી લે, કોઈની જરૂર ન પડે. કા ઈશાન ઉપાડી લે ની એકલો. તો જો મસ્ત મજાનો કરિયાવર પાથરી દીધો છે. આવું કાંક છે. અને આ મકાન છે અમારે સાજીદના અબ્બાને એના. તો જો દુલ્હનને અહીંયા લઈ આવ્યા છે, બધા ઘરના હોય એને ફોટા પાડવા કરિયાવરની હારે.
આ છે દુલ્હનના મમ્મી અને એનો ભાઈ. એના પપ્પા નથી, એની ગેરહાજરી છે.
ચાલો મિત્રો, એમાં ANISHA ભાભી પાણી બધાને પાવા માંડ્યા છે.
તો તમે બધા આવી જાઓ જમવા ને અમે જઈએ છીએ જમવા. ને જો આ બધાય મારા નણંદુ છે, જો આ બધુંય ગ્રુપ અમારું છે. જો બધા જાય જ છે. તો જો આપણું જમવાનું આવી ગયું છે. રસ, પૂરી, શાક, રોટલી, સંભારો ને ખમણ એટલું છે. જો આ બોલાવે છે, હાલો હંધાય રસ પીવા. જો બધા જમવા બેસી ગયા છે. અમારે આર્યન તો જો ખમણ ઉલાળે છે. બોલો હવે, બોલો કેટલો પીધો તો તમે? જો આ બધું એટલા એટલા વાટકા રસ પીને વહી આવ્યા.
રસ પીધો મારા વાલા.
તમે મદીબેન?
અમે પાંચ.
તમે સલમાબેન? સો. જો આ બેન સાત. આ આના મોઢા કે છે એટલા એટલા પીવાય એમ? હે, આ કોઈને મોઢા નથી કેતા એટલે એટલા રસ પીવાય એમ. અમારે આ પી એમ શું જો શેનાજ તમે પી આગો એમ છો કા?
બાકી અમારે પાસે મળ્યું જ નથી, હોય તો પીએ.
લ્યો આ આ જો રહી ગયા, રહી ગયા.
આ મફતનું ખાવા હાટુ તમે જન્મ લીધો છે.
<laughs>
પીવું તો એમ કહું છું કે બ્લોકમાં આવે એવું મોજ આવે બાપુ.
જો આવી મોજ આવે ગામડે હો. હાલો ફેમિલી, તો જો અમે જમીન લઈ આવ્યા છીએ ને સોડા પણ લેતા આવ્યા છીએ. નીચે બધાને એક બાટલો તો પૂરો કરી નાખ્યો છે અને અમે જો બધા ઉપર બી આવ્યા. અને આને છે ને શરમ આવે ને આ બાયું માણામાં, એટલે આ નું આવે એટલે હું એને આયે પીવરાવા આવી ગઈ છું. તો હાલો તમે બધાય પણ. તો જો ફેમિલી, આપણે ખાઈ પી ને થોડો આરામ કરી અને કપડાં વપડા બદલી નાખ્યા છે અને હવે પાછું જવાનું છે આપણે માંડવે. અને હવે આગળ થોડીક જ વારમાં વળાવવાનું છે. તો હાલો બધા અહીંયા આવતાની વેત તો જો આપણે ચા આવી ગઈ છે. હાલો બધા ચા પીવા. બની ગયું? હા
ઉતરે.
હા હા.
દુલ્હનને વાળી દીધી છે. હવે બધે જો કહે છે ગીત.
આને છે ને વાળવા નોકરીને સુરતમાં આપ દેવાનું છે.
અરે ગાયગીર તો શું કેવી નાની નાની છે, જો ગોળા ભરવાના છે ગોળા. મેં ઓસરી વાળી નાખી અને અમારે નણંદ જો તો ઈ ફળિયા વાળે છે અને અમુક જો વાહિંદા નાખવા જાય છે. અને અહીંયા જો જો આ અમારે સેનાસ માસી છે, જો ઈ કચરો ભરવાનું કામ કરે છે. જો અમારે બધાએ જો હપીને લગ્ન પણ પતાવી દીધા અને હપીને ઘર પણ ઘરનું કામ પણ બધું કરી નાખ્યું. ગુફે સા છે.
રમો.
આ જો આ જો અમારે માર દિયર છે, જો આ સાનો કીટો લઈને જ આટા મારતો હોય જમીન. તો જો આપણે બધું કામ કરીને ત્યાંથી નવરા થઈને આવી ગયા છીએ ઘેરે. અને અહીંયા તો જો બસા પાર્ટી, જો આ બધાને હિંચકા ખાવાની કેવી મજા આવે છે. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને બાય બાય. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.